તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમને એક અમારા નવા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છે આપણા ખેતરમાં મગફળી ઉખાડવા. તમને આગળ જઈને બતાવું મિત્રો, બધા મજૂર અહીંયા મગફળી ઉખેડે છે. તો ચાલો મિત્રો, મળીએ થોડા આગળ જઈને. આપણું ખેતર, બધા મગફળી ઉખેડે છે મિત્રો. તો મિત્રો, હવે નાસ્તો આવી ગયો છે, તો આપણે થોડો નાસ્તો કરી લઈએ. આ છે આપણા પડીકા, જોઈ શકો છો મિત્રો, નાસ્તો આવી ગયો છે આપણે. ચાલો મિત્રો, નાસ્તો કરીને પછી મળીએ. જોઈ શકો છો મિત્રો, આ બધા નાસ્તા કરી રહ્યા છે. આ છે અમરો.
હમણાં વિડીયો લે હારો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ છે સામે પૂરી. અમુક માણસો સામું નહીં જોતા, વિડીયોમાં શરમ આવે છે એટલા માટે મિત્રો. ચાલો મિત્રો, થોડી વાર પછી મળીએ. તો મિત્રો, આટલું અડધું ખેતર આપણે ઉખેડી દીધું છે. બહુ થાકી ગયા તો ઉખેડવું પડે છે મિત્રો, કારણ કે આપણે ખેતરમાં ઉખેડવાની છે. ચાલો મિત્રો, મળીએ થોડી વાર પછી. તો હેલો મિત્રો, આપણે હવે મગફળી ઉખેડીને બપોરના જમવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો,
ડાયરેક્ટ ઊભા થઈ ગયા.
આ બધા મિત્રો મોબાઈલ જોઈ રહ્યા છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, મળીએ થોડી વાર પછી. તો હેલો મિત્રો, આપણે હવે પાછા જમીને મગફળી કાઢવા માટે ખેતરમાં આવી ગયા છીએ. જો આ પાછળ લાઈન છે અને આ બાજુ આવે છે હજી તો. હા, તો મિત્રો, આજે તો હવે થાકી ગયા છીએ. તો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ પાછા ખાવા બીજું ખાઈને મગફળી ઉખાડવા માટે. મિત્રો, જોઈ શકો છો, પાછા મજૂર આવે છે રા. અમુક માણસો પાછા વિડીયો અંદર નહીં આવતા, કદાચ આવી જાય તો લઈ લઈએ થોડી. તો મિત્રો, હવે તમને બતાવું પાછળનો કેમેરો કરીને. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં મગફળી કાઢવા માટે. અહીંયા લાગવાનું છે. છે મજૂર.
આગળ નરા.
જોઈ લો મિત્રો, આટલા લોકો છે ને અડધા પાછળ આવી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે 5 વાગી ગયા છે મગફળી કાઢતા કાઢતા. જોઈ શકો છો, બધા બેઠા છે. તો હવે આપણે જઈશું ઘરે મિત્રો. આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા બ્લોગમાં.